તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો I hope આપ સબ બઢિયા હોંગે, મસ્ત મજામાં રહેવાનું. તો આજે આપણે આવી જઈએ બોકડો લઈને યાર. તો બોકડો આપણે તમને પેલા બ્લોગમાં કીધું રોડી ચડ્યો એમ, પણ બોકડો અહીં રોડી ચડતાથી ઉતરી ગયો અંપા દીખલો, ઉતરી ગયો, દેખાતા નથી તમને, પણ મને દેખો અહીં એટલી બોકડો મને દેખો અહીં, તમને દેખો, બતાવું તમને યાર. તો આ રે બોકડો દેખો અમે તો બતાવે તમને એટલી. ચલો અમે આગળ બ્લોગ બનાવીએ. પેલો બ્લોગ એન્ડ કર્યો અને આજે બ્લોગ શરૂ કર્યો. તો ચલો અમે આટલે હું આગળ બ્લોગ બનાવીએ, તો આગળ બ્લોગ બનાવીએ એમ. તો ગાઈઝ, અમે જે આપણે યાર પાળિયા બધું સારું હવે અમે યાર પાળિયા બીજો ખેંચેલો, બીજો ખેંચ્યા કરો. તો અમે જઈએ તો યાર બધો પાળિયો ખેંચને જ છે ને. પછી યાર અમે દન બુડી જતા તો વારે પણ 5 વાગી જાય, તો પછી આગળ બ્લોગ બનાવીએ. આમ આપણે જઈએ યાર મંડપ છોડવાનું યાર, તરત જ એક જ પાળું પાળ્યું ખેંચી દે. એટલું ખેંચતે ખેંચતે ફોન આવી ગયો યાર. મંડપનું કામ છે યાર, એટલે જવું પડે. તો યાર છોડવા જવાનું તો આજે છોડવા જઈએ. તો ચલો છોડવા જઈએ એટલી વારમાં ઘેર કનેક્ટ નીકળીએ તો યાર બસ એક જ પડી ખેંચવાની એટલી ખેંચ લઈએ.
તો ગાઈઝ, તમે જે મંડપ છોડવા માટે, તો ગાઈઝ, મંડપ ચોલી મળી ગઈ છે. દેખલો, આ છે બધી પાઇપો. તો ચાલો અમે ઘેર જઈએ.
ગાઈઝ, આપણે બોકડો લઈને આવી જઈએ દીખલો યાર. હમણાં તો યાર બોકડો સારવા પડી, ચમ કે હમણાં મંડપના ઓર્ડર નથી ને એટલી તો બોકડો સારી હમણાં તો. ચલો હમણાં તો બોકડો સારી એમ. ગાઈઝ, અમે આપણે બોકડો લઈને જઈએ ઘેર. દેખલો, આ બોકડો છે આપણો. તો યાર અમે આપણે બોકડો લઈને જઈએ ઘેર, ચમ કે યાર બોકડો યાર બોકડી ગેડીને એટલી હલા જોઈ ઓફિસ આપણે શું કે જાણે એવું કંઈક કે એટલે કે આ ટોપ ચડી ગયો ની, એના કારણે આપણે પેલું આપણે હલાઈ જોઈ કે ઓફિસ જાય એમ કી યાર, એ ખબર નહીં, ભૂલી ગયો હું. પેલું આપણું બધું યાદ હતું કે પહેલાં બોકડો લઈને હતા ને તેમ યાર હમણાં 2-3 મહિના થયા એમ, એટલે યાર હમણાં આપણે બધું ખબરતું નથી એમ. એટલે અમે લઈને જઈએ ઘેર બોકડો. હમણાં ઉણ બોકડો યાર બહુ ઓછો થઈ ગયો. બીજો બોકડો વેચી દીધો ને બીજા બોકડા હતા એ વેચી દીધા ને બધું યાર આમ તેમ થઈ ગયું આમ તેમ. એટલે યાર હમણાં થોડો બોકડો એટલી આપણે સારતા નથી એમ વધારે. તો અમે લઈને જઈએ ઘેર. આવી ગયા પાછા આપણા ઉસી અંદાજ में, जो कि હે મોટર સર કરવા આવી ગયેલા. તો દેખ લો, મોટર સર થઈ ગઈ. એન્ડ યાર કેમેરાનું રિઝલ્ટમાં ફાડી ને કે અમુક ટાઈમ ચોખ્ખો આવે, અમુક ટાઈમ કમ્પ્લીટ આવે યાર. તો ચલો યાર, અમે મોટર થઈ ગઈ, પોણી જાય આપણે વાડામાં, જે મકાઈ વાડામાં. તો ચલો તો જઈએ એટલી વારમાં. અત્યારે તો યાર 3 વાગી, ગાઈઝ, આ પાણી પડે એટલે તો જાય પેલ પાગળ. તો મોટર સરથી જઈએ અમે ઘેર જઈએ. આપણે જઈએ યાર ઢોરો લેવા, તો પેલા કુંડલામાં બોધેલો અહીં, તે બોધેલો નહીં તો લેવા જઈએ ઢોરો. આજે યાર આપણે બાઠોડી નતો બોજો, એટલે ઢોરો ને બોકડો બોકડો બધું ભેગું રહે યાર. આપણે ઢોરો બોકડો બધું મારે કરવું પડે, એટલે બોકડો છોડે એટલે ઢોરો કે ઓય બધે અહીં, એટલે અમે લેવા જઈએ ઢોરો. તો ગાઈઝ, આપણે જઈએ રખવાળી કરવા. હાલો જીવડો અહીં દીખલો મોરો બધો પડી એટલી વારમાં. ઓય હાટ ઓય હાટ ઓય વિનાઠ વિનાઠ મોરો પડી દેખાડતો નહીં, પણ અમે જે આપણે રખવાળી કરો તો આજે હુડી કરી હોય યાર આમ તો એટલી કે રખવાળી કરવા જઈએ એમ. અમે જઈએ ઘેર એન્ડ ચણનો આવી લઈશ, પણ હમણાં તો કોઈ આપણે આવ્યું નથી મોરો હોરો, તો અમે જઈએ ઘેર. તો ચલો અમે જઈએ ઘેર એન્ડ ઘેર જઈને અમે દંત બુડી ગયો, દંત બુડી એટલે ઘેર નહીં બનાવીએ બ્લોગ, તો બનાવી રાખ આવે તો આગળ. તો ચલો હમણાં તો જઈએ ઘેર એમ. મોટર બંધ કરવાનું કોઈ યાર, ચારની મકામાં ફરતી તો અમે બંધ કરવા જઈએ. એન્ડ ટોટલ આપણે ટોટા કાઢવાના ઘેર, ઘેરની મોટર શરૂ કરવાની એન્ડ ગોળો હળગાવી દેવાનો. તો આમ ચલો ગોળો હળગાવી દઈએ. વાર ગોઠવી દીધા એન્ડ આ ટોટા કાઢી લીધા એન્ડ અમે આપણે જઈએ ઘેર. ના પેલો ગોળો હળગાવીએ પછી જઈએ ઘેર. મોટર સર આપણે ગોળો સર કરી દઈએ. મોટર યાર યાદ આવી જાય મને. હા, હળજી જો ગોળો, હળજી જો ગોળો એન્ડ અમે જઈએ ઘેર. તો આપણે બોકડો લઈને આવી જઈએ. દેખ લો, આ બોકડો છે આપણો. આ બોકડો છે થોડોક એન્ડ આ બોકડો વેણ ખાઈ એન્ડ આપણે રોડી છે તો બોકડો ના ઉતરી ગયો એટલે બોકડો ને વેણ ખાઈ. આપણે રોડી બેચ છે એટલી વારમાં બોકડો આહલો વેણ ખાઈ એન્ડ ઢોર હોદી બધી દહીં યાર. મારે ભેમ બાપુ આવેલો એટલી બધી દહીં એન્ડ આપણે કંઈ નહીં, આપણે યાર બોકડો સારી છે. ઢોરો બધી દીધો એટલી યાર ઢોરોને તમને બતાવી દીધો યાર. ઢોરો આજે બેમ બાપ બધી દીધો એમ, તો ઢોરો પણ બંધ દીધો છે. તો બીજું શું, ઢોરો બધી દીધો એમ. અમે આપણે બોકડો લઈને જઈએ કે ગાઈઝ, હું પડતો પણ પડતા પડતા યાર બેસી ગયો જી કેટલી બોકડો યાર આગળ નાખી પડ્યો થોડોક. દેખ લો યાર, આગળ જતો નહીં એટલે આપણે મિલીને જઈએ. તો ચલો અમે જઈએ, બોકડો જતો રહ્યો યાર આગળ. તો ચલો અમે ઘેર જઈએ, ઘેર જઈને આગળ બ્લોગ બનાવીએ. ગાઈઝ, આપણે ઘેર આવીને બોકડો લાવીને, બોકડો લઈને આવીને ઘેર આવીને બાકડા ખાવા મળે. દેખ લો બાકડા, હોલા બાકડા, વાળોના બાકડા. અમે જે આપણે વસંત બાપુને ઘેર યાર, વટલા કાકાને ઘેર, એટલે હું આપણે પૂળા કાઢવા સારું ઠેસર આવે તો એ પૂળા ઘઉં કાઢવાના એમ. તો ચલો અમે જઈએ હે વસંત વટલા કાકાને ઘેર, તો ઠેસર આવે પછી પૂળા કાઢીને વળીએ, તાણી મળીએ તમને એમ. રોહિતભાઈ ટ્રેક્ટર લઈને જોઈએ એટલે આપણે ઊભા થઈ રહીએ, એમાં પૂળા ભરવા નહીં તો આપણે ઊભા થઈ રહીએ. તો
તો ગાઈસ, ઠેસર આવી ગયું અને પૂળા કાઢવાની તૈયારી કરી રહ્યા છીએ. એના બધા પૂળા કાઢવા નહીં. તો ગાઈસ, ઠેસર શરૂ થઈ ગયું એટલે આપણે લે પૂળા, એટલે આપણે ઊભા થઈ રહીએ હું. તો ગાઈસ, બધા પૂળા નેહરી જઈ.
નેહરી જઈ એન્ડ આ દેખ લો, આટલા જ ગયું, આ બાકી હે ને આટલા એન્ડ પેલ પાતા એ બધા નેહરી ગયા. તો આ થોડાક બાકી, ચલો આટલા બંધ કરી લઈએ. તો ગાઈઝ, અમે જે આપણે યાર બ્લોગ અપલોડ કરવા દન બુડી ગયો, દેખલો છે દન દેખાત નથી, પણ યાર આપણે ડીજોન બેસી એટલી યાર આજે બ્લોગ અપલોડ કરવાનું મન થઈ ગયું. તો એટલે ડેલી બ્લોગ આપી એટલે યાર બ્લોગ તો નાખવો પડે ને, એટલે યાર બ્લોગ નાખવા જઈએ ડીજોન બે. પણ આ ડીજો હે યાર, એની વિમલ ખાવાનું વાયદો એ કરાયું આપણે, પેલું વિમલ ખાવાની શરત બંધ થઈ છે. તો યાર અમે જઈએ સૈલો આપણે ડીજોન બે. તો ચલો યાર, સૈલો યાદ આવી જાય, સૈલો એમ બે ઘન કરીએ ને એટલે તો અમે ડીજોન બે જઈએ તો બ્લોગ અપલોડ કરીએ. તો વિક્રમભાઈની બધા છે, તો અમે જઈએ ઘેર. યાર બ્લોગ અપલોડ કરવા આવેલો પણ યાર એમબી પૂરી થઈ ગઈ. એમબી તો મેં નજર નાખી, એમબી પૂરી થઈ ગઈ, ખાણા કાણી બાવળી પડતું. એન્ડ અમે જઈએ ઘેર. તો યાર વિક્રમભાઈ આગળ આગળ તો અહીં બેટની પાડી એન્ડ આ ડીજ્જુ હે એન્ડ આપણે જઈએ તો ઘેર જઈએ. એન્ડ ચલો યાર આગળ બ્લોગ અમે. તો ગાઈસ, આ તો સીન થઈ ગઈ યાર આપણે આજુ. તો ગાઈસ યાર સીન થઈ ગઈ યાર, આપણે પડે એટલે શું વાત કરો, જબરજસ્ત. અંધારામાં યાર દેખાત નથી એક તો યાર. આડી ગયો મેં પડ્યા યાર, વાજુ વાજુ નથી ને તારી અંધારામાં યાર આ બેટની ફોક્સ ખરો ને એ હોમું પડે ને એટલે યાર આ ડીજન બે પડે એટલે શું વાત કરો ગાઈસ, અરે વાજી જ ગયો અમને બેન તો. એટલે ચલો વધારે જોખમ નથી ઉઠાવ્યું હમણાં યાર, એક જોખમ તો કામયાબ થઈ ગઈ છે. એટલે અમે ગોળ હળગાવવાનો તો ગોળ હળગાવી દઈએ, પછી આગળ જઈએ ઘેર. તો ગાઈઝ, આપણે આવી જઈએ ગોળ હળગા. હા, વાયર યાર હળગાવી દઈએ ફટાફટ ગોળો. ના ના, હા તો આવડું છે. તો પેલો ગોળો હળગાવી દઈએ, પછી મળીએ તમને. તો ગાઈઝ, વાયર આવી દીધા એન્ડ ગોળો હળગી ગયો એન્ડ અમે જઈએ ઘેર. તો ચલો અમે જઈએ ઘેર. આજનો બ્લોગ આટલા સુધી. એન્ડ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. એન્ડ મળીશું અમે નવા બ્લોગની અંદર, તબ તક કે લીએ બાય બાય. કાલે મળ્યું ના આજે, હા આજે આજનો બ્લોગ આજે બનીએ કે કાલે મળ્યું. આજનો બ્લોગ આટલા સુધી એન્ડ મળ્યું કાલે ના બ્લોગ દે, તબ તક કે લીએ બાય બાય.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।